ઉમરગામ તાલુકામાં આવેલી Sarigam GIDCમાં GIDCની કંપનીઓ દ્વારા અંધાધૂંધ પાર્કિંગ કરતા વાહન ચાલકોને ખૂબ મુશ્કેલી પડી રહી છે. તમે જોઈ શકો છો કે સામે આઈસર આવી રહી છે, ત્યારે આ જે મારુતિ ગાડી લઈને જે જઈ રહેલો વ્યક્તિ છે તેને ગાડી સાઈડમાં લઈ જવી પડી છે અને ત્યારે ગાડી નીકળી છે. આનું કારણ માત્ર ને માત્ર રોડ ઉપર જે અંધાધૂંધ પાર્કિંગ થઈ રહ્યું છે એ પાર્કિંગના લીધે આ મુશ્કેલીનો સામનો કરવી પડી રહ્યો છે. આના જવાબદાર માત્ર ને માત્ર Sarigam GIDCના ઉદ્યોગકારો છે. એમાં પણ બધા જ ઉદ્યોગકારો એવા નથી હોતા, પણ જે વેરિટાસ પ્રાઇવેટ લિમિટેડ કંપની છે એ કંપનીની જે ગાડીઓ છે તે હંમેશા આ રીતે રોડ પર મૂકવામાં આવે છે અને જેના લીધે ખૂબ જ મુશ્કેલી વેઠવી પડે છે અવર જવર કરતા વાહનોને. કેમ કે તમે જુઓ કે પ્રમાણે આ અડધો રોડ એમને કબજો કરી લીધો છે. સામેની ગાડી આવી હોય તો આવી જાય, પણ આમ જો કોઈને ગાડી લઈને જવું હોય તો એ જઈ શકે નહીં. જ્યાં સુધી પેલી ગાડી નહીં નીકળે ત્યાં સુધી બીજી ગાડીને જવાનો રસ્તો નહીં મળી શકે. પાર્કિંગ પોતે ખરીદો અને પાર્કિંગના પૈસા પે કરો, પછી પાર્કિંગનો ઉપયોગ કરો. પણ આ રીતે ગમે તેમ આડેધડ પાર્કિંગ કરવાથી મુશ્કેલીઓ બીજાને પડતી હોય છે. તમે જુઓ, આ વિડીયોમાં જે બતાવવામાં આવેલું છે, આ એક ગાડી છે જે લિફ્ટ ગાડી છે, જતી છે, પણ એને જવાનો રસ્તો નથી. ત્યારે સામે અર્ટિકા પણ સાઈડમાં ઊભી છે અને બીજી તરફથી આવતી આ જે ગાડી છે, જે ઇકો કાર છે, એને જવા માટે રસ્તો આપવા માટે કેટલી મુશ્કેલી થઈ. આનું કારણ માત્ર ને માત્ર વેરિટાસ જે ઇન્ડસ્ટ્રીયલ પ્રાઇવેટ લિમિટેડ કંપની જે છે Sarigamની અંદર, આના લીધે આ મુશ્કેલી પડી રહી છે. એસઆઈએ દ્વારા અને નોટિફાઈડ દ્વારા આ બાબતે ધ્યાન દોરવું જોઈએ અને આ લોકો પર કડકમાં કડક કાર્યવાહી કરવી જોઈએ. અત્યાર સુધીમાં જ્યારથી આ લોકો અહીંયા ગાડી ઊભી કરતા છે ત્યાં સુધી પાર્કિંગનો દંડ પણ આ લોકો પાસેથી વસૂલવો જોઈએ. આ કઈ રીતે ગાડી ઊભી છે તમે જોઈ શકો છો. કોઈ સામેથી બીજી ગાડી આવતી હોય તો બંને ગાડીઓ એક રોડ પરથી નહીં નીકળી શકે. પોલીસ તંત્ર પણ આ બાબતે ધ્યાન આપે. GIDCમાં જ પોલીસ આઉટપોસ્ટ આપેલું છે, એ લોકો પણ અધિકારીઓ પણ બહાર ફ્રૂટિંગમાં ફરતા હોય છે. આવી રીતે રોડ પર જે કબજો કરીને અડંગો જમાઈને જે ઉભેલા છે એ લોકોની સામે તટસ્થને એક ચોક્કસ કાર્યવાહી કરવામાં આવે, જેથી કરીને બીજી વાર આ રીતે પાર્કિંગ કરતા પહેલાં કંપની સંચાલકો 100 વાર વિચારે. આ ભૂલ નથી, જાણી જોઈને કરેલી ભૂલ છે. પાર્કિંગના પૈસા ન ખર્ચવા હોય ત્યારે આ લોકો પૈસા બચાવવા માટે કહીને હવે પાર્કિંગ કરતા છે અને આખો રોડ બ્લોક કરી નાખતા છે. આ માત્ર ને માત્ર વેરિટાઇઝ કંપનીની લગાતાર ફરિયાદો છે. ત્યાં આવેલા એક લોકલ વ્યક્તિએ પણ આ બાબતે પોતાની રજૂઆત કરી છે કે એ પણ કહેવા માગે છે કે હંમેશા આ પ્રોબ્લેમ થતો છે. તમે સામે જોઈ શકો છો, એક ટ્રકને ટર્ન લેવો છે પણ નથી લઈ શકતો. કેમ? માત્ર ને માત્ર કંપનીના
પાર્કિંગની બહુ સમસ્યા છે. આ અત્યારે આ રોડે અમે આવ્યા છે, કાર ગાડી પાર્ક કરવા માટે બી જગ્યા નથી છે. આ જે લોકોના બહુ વધારે ગાડીઓ આવતી હોય એ લોકોએ પોતાની પાર્કિંગ ભાડે લઈને ગાડીઓ ત્યાં મૂકવું જોઈએ, જેબીએફના રીતે, જેબીએફ મૂકે છે તે રીતે. આ તો લોકોને બહુ હેરાનગતિ થાય છે.
કઈ કંપનીની ગાડી ઊભી છે?
આ વેરીટાઇસ કરીને છે આ કંપની. આ ઘણી ગાડીઓ, હું પેલી સાઈડે ફરીને પછી આ સાઈડ આવ્યો. મારી કાર મેં અહીંયા મૂકી દીધી, એમના ગાડીના સામે જગ્યા નથી.
GIDCનો કયા નંબર
આ મને આઈડિયા નથી છે આ રોડ નંબર શું છે, પણ હંમેશા બધી ગાડીઓ હોય, રસ્તો હોય નહીં આવવા જવા માટે, તો એ લોકોએ પાર્કિંગ લઈને પોતાની ગાડી ઊભી રાખવું જોઈએ. આ રીતે રોડ પર તો કોઈના રોડ પર ઊભી ગાડી તો નહીં રાખાય. આ તો GIDCનું આખી જે પ્રજા છે, આ બધા કામ કરવાવાળા માણસો, આવવા જવાની ગાડીઓ, એના માટે રોડ છે. આ પાર્કિંગ ઝોન નથી. એક ગાડી હોય તો ઠીક છે, આ 20-20 ગાડીઓ, 15-15 ગાડીઓ ઊભી હોય તો કેમ કામ ચાલે? નહીં ચાલે કામ. આના પર આ GIDCના જે એસોસિએશન છે એ લોકોએ કંઈક આ એક્શન લેવું જોઈએ.